રાધનપુરમાં ધોળા દિવસે જ વરાજાની હત્યા થઈ. વરાજાની હત્યા કરવામાં આવી તેને લઈ આરોપીની ધરપકડ અને એલસીબી ટીમે આ હત્યારાની પણ ધરપકડ કરી લીધી છે. ત્યારબાદ મોટા સમાચાર શું છે, આગળ તમને આ વિડીયોની અંદર જ જણાવીએ. રાધનપુરમાં વરાજાની ધોળા દિવસે જ હત્યા કરી દેવામાં આવી હતી અને હાલમાં મોટા સમાચાર કે ગઈકાલ શનિવાર પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં હાઈવે પરના શોપિંગ સેન્ટરમાં લગ્નની ખરીદી કરવા માટે આવેલા વરાજાને ધોળા દિવસે છરીના ઘા મારી દેવામાં આવ્યા અને તે જ જગ્યા પર તેને મોતને ઘાટ ઉતારી અને હાલમાં આ આરોપી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ પાટણ એલસીબી ટીમ જે છે તેને ગણતરીની કલાકોમાં જ આગળની કાર્યવાહી ધરી અને હાલમાં આ આરોપીને પકડી લીધો. ખરેખર ચોંકાવનારા સમાચાર છે. આ બાબતે પોલીસ તરફથી મળતી હકીકત મુજબ પાટણ જિલ્લામાં સમી તાલુકાના અમરપુરા ગામે રહેતા રવિવારના દિવસે તેમના લગ્ન હતા. ઠાકોર વિપુલ પોતાના લગ્નની ખરીદી માટે શનિવારે રાધનપુર હાઈવે પરના શોપિંગ સેન્ટરમાં આવ્યો હતો અને ખરીદી કરી હાઈવે પર ઊભો હતો, જ્યારે જૂની અદાવત રાખી તેઓના સમાજના યુવાને તેના ઉપર ઉપરાછપરી છરીના ઘા મારી દીધા. જ્યારે તેમને કોઈ જૂની અદાવત, કોઈ વાતને લઈ કોઈ પેલા વિવાદ થયો હશે, તેને લઈ હત્યા કરવામાં આવી છે તેવા સમાચાર સામે આવ્યા છે. ગુનાની ગંભીરતા સમજી અને આરોપીને તાત્કાલિક ઝડપી લેવામાં આવ્યો હતો. ખરેખર આ સમાચાર સામે આવ્યા છે તેને લઈ તમારે શું કહેવું છે, કોમેન્ટ કરો. તો બસ મિત્રો, આજનો આ વિડીયો અહીં સમાપ્ત થાય છે. તમારે આના વિશે કાંઈ કહેવું હોય તો જરૂરથી કોમેન્ટ કરો.